ખાસ કરીને અત્યારે જે વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે આ રાઉન્ડ વિશેની વાત કરવાની છે આવનારા દિવસમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે કઈ તારીખ સુધી આ વરસાદ ચાલુ રહેવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવું સૌપ્રથમ તો આપણે એ જણાવી દઉં કે આપણે છેલ્લા થોડાક દિવસથી એક આગાહી કરતા હતા કે ચાર પાંચ તારીખથી એક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે જે દસ અગિયાર તારીખ સુધી ચાલશે એ મુજબ જ આજે ત્રણ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને જે આપણું ચાર પાંચ તારીખનું જે અનુમાન હતું એ ચોવીસ કલાક વહેલું આ એક વરસાદનો રાઉન્ડ આજથી ચાલુ થઈ ગયો છે આજે ત્રણ જુલાઈના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદ છે જેમાં દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત ને બીજા પણ ઘણા બધા વિસ્તારો એવા છે કે આજની તારીખે ગુજરાતના લગભગ પાંત્રીસ થી ચાલીસ ટકા વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે ને આજથી આ વરસાદની વિધિવત રીતે એક નવા રાઉન્ડની શરૂઆત થઈ છે હવે અત્યારે જે રાઉન્ડ છે એનું મેઇન કારણ છે આમ તો

પણ બંગાળની ખાડીનું એક સાયકલોનિક સર્ક્યુલેશન છે જે અત્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચી ગયું છે અને એ બંગાળની ખાડીનું સાયકલોનિક સર્ક્યુલેશન અને ગુજરાત ઉપર જે આ રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતા આ બંને વચ્ચે એક બહોળું સર્ક્યુલેશન બન્યું છે એક ટ્રફ રચાયો છે અને આ પરિસ્થિતિને કારણે ગુજરાતની અંદર આજથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે હવે જેમ જેમ સમય આગળ નીકળતો જશે વાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે હવે ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે ને એ ગુજરાતમાં આવે એટલે અત્યારે જે એક રાજસ્થાન ઉપરથી આવેલી અસ્થિરતા છે એ મધ્યપ્રદેશવાળા સાયક્લોનિક સર્ક્યુલેશનમાં મર્જ થશે એટલે મધ્યપ્રદેશ ઉપરથી જે સાયક્લોનિક સર્ક્યુલેશન આવશે તે થોડુંક વધારે મજબૂત થશે અને ગુજરાતની અંદર દસ અગિયાર તારીખ સુધી અલગ અલગ વિસ્તારમાં સારા એવા વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને એવરેજ ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદ છે પાંચ થી સાત ઇંચ સુધી હજુ પણ પડી શકે છે અને આઈસોલેટેડ વિસ્તાર હશે એટલે કે બે પાંચ ટકા વિસ્તાર એવા હશે કે જ્યાં સાત ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે ખાસ કરીને હવે દસ તારીખ સુધી જે સાર્વત્રિક વરસાદ પડવાના છે એટલું એટલું કહી શકાય કે રાજ્યના વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળવાનો છે છે તેમાં સૌથી વધારે તીવ્રતા એ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોની અંદર જોવા મળશે અને એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના પણ એક બે સેન્ટરની અંદર અતિ તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતની અંદર હજુ અગિયાર તારીખ સુધી સુરત વલસાડ વાપી બારડોલી બીલીમોરા ડાંગ તમામ સેન્ટરોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ છે સાત ઇંચ આસપાસના વરસાદ ગુજરાતમાં થશે અને અમુક સેન્ટરોમાં અમુક દિવસે સાત ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે એવી રીતે ઉત્તર ગુજરાતમાં પણ એકંદરે વરસાદો સારા થશે ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો આ બે જિલ્લા એવા છે કે જેને સાવધાન રહેવાની જરૂર છે કેમ કે ત્યાં વરસાદ ખમરોડી નાખશે આ રાઉન્ડ ની અંદર એટલે અરવલ્લી અને સાબરકાંઠાની અંદર પણ વધુ વરસાદની સંભાવનાઓ છે બાકી ઉત્તર ગુજરાતનું વાવ હોય બનાસકાંઠા પાટણ તમામ જગ્યાએ સારા નોંધાશે એ પછી મધ્યપ્રદેશ વિસ્તારમાં મહીસાગર દાહોદ ગોધરા છોટાઉદેપુરના ભાગો છે એ તમામ વિસ્તારોમાં પણ એકંદરે પાંચ ઇંચ આસપાસના વરસાદો નોંધાશે કચ્છ જિલ્લાની અંદર ઘણા બધા વિસ્તારો હજી વાવણીથી વંચિત છે ત્યાં વરસાદ નથી એને પણ પાંચથી દસ જુલાઈમાં સારો એવો વરસાદનો લાભ મળશે મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ હશે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં થોડુંક તીવ્રતા વધારે રહેશે બાકી સૌરાષ્ટ્રમાં પણ એકંદર મોરબી સુરેન્દ્રનગર હોય અથવા તો રાજકોટ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ તમામ વિસ્તારોની અંદર સારા વરસાદોની શક્યતાઓ છે એટલે ઓલ ઓવર નેવું ટકા સુધીના વિસ્તારોની અંદર સારા વરસાદ થશે જેમાં એવરેજ પાંચથી લઈને સાત ઇંચ સુધીના વરસાદો નોંધાશે અને અમુક વિસ્તારમાં જે વધારે આગાહી છે તેમાં સાત ઇંચ કરતા વધારે એટલે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં સાત ઇંચ કરતા વધારે પડશે અને ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા અરવલ્લી જેવા ભાગોમાં દસ ઇંચ આસપાસના વરસાદો પડી શકે છે એટલે વરસાદ છે એ તીવ્રતા વધવાની છે જેમ જેમ સમય થશે એમ તીવ્રતા વધતી જશે આજે હજુ પહેલો દિવસ છે આજે ત્રણ તારીખે આ વરસાદની શરૂઆત થઈ છે ચાર તારીખ પાંચ તારીખ જો કે આમાં બની શકે કે આ વરસાદનો રાઉન્ડ છે એ અગિયાર તારીખ સુધી ચાલવાનો છે દસ અગિયાર તારીખ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલે તો વચ્ચે વચ્ચે કોઈ દિવસ એવો આવે કે એ દિવસે બિલકુલ વરસાદ ન હોય એટલે આપણે એવું લાગે કે ગઈકાલે વરસાદ હતો આજે તો એકદમ વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે પણ એક દિવસ પાછો રોકાય ફરીથી પાછો બીજા દિવસે વરસાદ આવી પણ જાય એટલે વચ્ચે એક એકાદ દિવસ ગેપ આવે એક બે દિવસ વરસાદ આવે વચ્ચે એક દિવસ ગેપ આવે એવી રીતે આ વરસાદ છે એ કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે અને આ વરસાદનો રાઉન્ડ છે એ કાયદેસર અમુક વિસ્તારને ભમરોળી નાખીને તમે જે આપણે અતિભારે વરસાદની આગાહી કરેલ છે એ વિસ્તારના લોકોએ સાવધાન રહેવું સાવચેત રહેવું કેમ કે આમાં અનેક જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે અને પાંચ થી દસ જુલાઈમાં રાજ્યના ઘણા વિસ્તારોને વરસાદ ગમરોડી નાખશે એટલે આ પ્રકારના વરસાદની જે આપણે ઘણા સમયથી આગાહી કરતા હતા એ વરસાદ છે આજથી ચાલુ થઈ ગયો છે જે મિત્રોને વરસાદની ઘટ હતી અથવા તો એવું વિચારતા હતા કે હવે આપણે ક્યારે વાવણી થશે બધા વિસ્તારોમાં વરસાદ થયો પણ આપણે બાકાત રહી ગયા એ મિત્રો હવે ચિંતા કરવાની જરૂર નથી તમામ વિસ્તારોને હવે સારો વરસાદ થઈ જશે અને જે મિત્રો વરાપની રાહ જોઈ રહ્યા હતા એ મિત્રોને હજુ કહું છું કે આપણે થોડીક રાહ જોવી પડશે કેમ કે સ્વાભાવિક રીતે ચોમાસું છે અને એમાં પણ જુલાઈ મહિનો એટલે વધારે વરસાદનો ગણવામાં આવે અષાઢ મહિનો ચાલુ છે તો અષાઢ મહિનાની અંદર તો આ જ પ્રકારના વરસાદો હોય એટલે હમણાં વરાપ માટે થોડીક આપણે રાહ જોવી પડશે હમણાં આપણે વરાપ મળે તેવી શક્યતાઓ દેખાતી નથી સ્વાભાવિક રીતે આપણે ખેડૂત તરીકે બધાને ખબર હશે કે અત્યારે દવા છાંટવાનું હાથી હાંકવાનું નેતવાનું ઘણા બધા કામો છે અત્યારે આપણે અટકેલા છે આ વરસાદને કારણે પણ હવે આ વરાપ માટે આપણે દસ અગિયાર તારીખ પછીથી આપણે આશા રાખવાની છે ત્યાં સુધી આપણે વરાપની આશા નથી રાખવાની અને રાજ્યની અંદર તારીખ સુધી આ વરસાદો કન્ટિન્યુ જોવા મળશે અત્યારે જે આ બે સિસ્ટમ છે એમાં એક છે ઉત્તર ગુજરાત ઉપર છે એક છે મધ્ય ગુજરાત મધ્યપ્રદેશ ઉપર છે આ બંને સિસ્ટમની અસરને કારણે જે વરસાદ પડવાના છે આજની તારીખે મેં આપણે સંપૂર્ણ અગિયાર તારીખ સુધીનું અવલોકન આપી દીધું જેમ જેમ એ સિસ્ટમ આગળ વધતી જશે ને વરસાદની અંદર જે જે પરિસ્થિતિનું નિર્માણ થશે તમામ માહિતી છે અમે સુધી પહોંચાડતા રહેશું ખાસ કરીને આ વરસાદનો રાઉન્ડ છે એ અત્યાર સુધીમાં જૂન મહિનાની અંદર પણ બે હજાર પચીસના ના ચોમાસામાં જે વરસાદો પડ્યા એના કરતા પણ આ વરસાદનો રાઉન્ડ છે એ અમુક વિસ્તાર માટે ભારે રહેવાનું છે અમુક વિસ્તારને ગમરોડી રાખે એવો થવાનો છે